જ્યોતિષશાસ્ત્ર અનુસાર પશુઓને ચારો અને પક્ષીઓને ચણ ખવડાવવાથી વ્યક્તિના જીવન સાથે જોડાયેલી અનેક સમસ્યાઓમાંથી તેને મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે જેઓ નિત્ય પક્ષીઓને ચણ નાખે છે તેમના કુંડળીમાં ગ્રહો હંમેશા પ્રસન્ન રહે છે. પરંતુ આજે વાત કરવી છે બુધ ગ્રહની, કે જે વ્યક્તિને વ્યવસાયમાં પ્રગતિ કરાવવાની સાથે નોકરીમાં પ્રમોશન પણ અપાવે છે. તો બુધ ગ્રહની કૃપા માટે પક્ષીઓને કયા પ્રકારનું ચણ નાખવું જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિષય જે છે, આ વિષય ખાસ કરીને પશુ પક્ષીઓ માટેનો વિષય છે. અબોલા પ્રાણીઓને ચણ નાખવાનો વિષય છે. પક્ષીને ચણ નાખવાથી પ્રભુ કૃપા પ્રાપ્ત થાય છે. મતલબ કે પક્ષીઓને ખવડાવવાથી ભગવાનની કૃપા મળે છે. કેમ કે અબોલા પ્રાણી છે સમજો, અને મનુષ્યનું કર્તવ્ય છે કે જે કંઈ વ્યવસાય કમાય છે એનો અમુક ભાગ ધર્મમાં ચોક્કસ આપણે વાપરતા હોઈએ છીએ. તો અહીંયા ગાય છે, કૂતરું હોય કે પક્ષીઓને જમાડવું એ મનુષ્યની એક ફરજ બને છે. તો પક્ષીને ચણ નાખતા હોઈએ છીએ અને હંમેશા એનાથી એક પુણ્ય પ્રાપ્ત થાય છે. પરંતુ આજે હું તમને જે જણાવીશ તેમાં ચણ જે તમે નાખો છો એમાં એક એવું દ્રવ્યનો ઉપયોગ કરજો કે એ દ્રવ્યથી તમારી પ્રગતિ ચોક્કસ થશે, થશે ને થશે. જેમાં હું આજે વાત કરીશ મગ ખવડાવવાની વાત છે. પક્ષીને જો તમે મગ ખવડાવો છો તો પહેલાં તો પક્ષીને મજા આવી જાય. જેમ મનુષ્યને આમ ગુલાબજાંબુ કંઈક ભાવે ને કેમ જોઈને માણસને આમ મોઢામાં પાણી આવે, એમ પક્ષીઓને ખાસ જો મગ ખાવા મળે ને, કબૂતર વગેરે, તો એ પક્ષીઓને બહુ મજા આવી જાય. ગુલાબજાંબુ મળ્યા એવું માની શકાય, કેમ કે એમને આનંદ એ મગ ખાવાથી બહુ વધારે મજા આવે છે. બીજા નંબરની વાત કરીએ, જ્યોતિષના મત પ્રમાણે જો વાત કરીએ કે મગ જે અનાજ જે છે એ બુધને પ્રિય છે. જેમ દરેક ગ્રહોનું એક અનાજ છે. સૂર્ય ભગવાનમાં ઘઉં, ચંદ્રદેવમાં ચોખા, મંગલ ભગવાનમાં મસૂરની દાળ, એમ બુધ ભગવાનમાં મગ. ઘણી વખત આપણે ઉપવાસ કરીએ છીએ ને તો પહેલાં મગ ખાતા હોય, પહેલાં મોઢામાં મગ મૂકીને પછી ખાવાનું ચાલુ કરીએ, આવું ઘણા વ્રત કરતા હોય. તો બુધ દેવને પ્રિય છે મગ.
તો મગ પક્ષીને તમે જો ખવડાવો છો તો તમારા કુંડલીમાં રહેલો બુધ બહુ શક્તિશાળી બને છે. અને બુધ શક્તિશાળી થાય તો ફાયદા શું થાય એ પણ જાણી લઈએ. જેમ નવગ્રહોની આરતીમાં તો લખ્યું છે, મંગલકારી મંગલ બુદ્ધ બુદ્ધિના દાતા, ઓમ જય નવગ્રહ દેવા. મંગલકારી મંગલ, મંગલનો ઉપાય કરવાથી મનુષ્યનું મંગલ થાય, પણ બુધ બુદ્ધિના દાતા ગણવામાં આવે છે. આ દુનિયામાં એવું કહેવાય છે કે એક જમાનામાં પહેલાં છે ને બળ એટલે કે શક્તિ તમારી બળ યુગ કહેવાતો, શક્તિશાળી છે ને એની વધારે વેલ્યુ હતી. પણ આ જમાનામાં બળ કરતાં બુદ્ધિશાળી માણસ જે હોય એ માણસ સૌથી ઉપર જાય છે. લડ્યા કરતાં દિમાગ એટલું દોડતું હોય, દિમાગથી જ માણસને દિમાગ અને કલમ અને અભ્યાસ, વાંચન, અભ્યાસ જે હોય, ભણેલ ગણેલ હોય, દિમાગવાળો વ્યક્તિ હોય, કોઠાહૂજ હોય જેનામાં, એવા વ્યક્તિઓ બહુ જ આગળ જાય છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ કોઈ પણ નાનામાં નાનો વ્યવસાય હોય, પણ જો એ વ્યવસાયને ચલાવવાવાળો વ્યક્તિ બુદ્ધિશાળી હોય ને તો એ નાના વ્યવસાયને મોટા સુધી લઈ જાય છે. પણ ઘણી વખત જો બરાબર વ્યવસાય કરતાં નોલેજ ના હોય, જ્ઞાન ના હોય, તો એ ગમે એટલું હોય ને તો એ લાખના 10,000 કરે. તો અહીંયા બુધ દેવનો ઉપાય કરવાથી વ્યક્તિને બુદ્ધિ એટલે કે યાદ શક્તિ અને સાથે એને કઈ રીતે વ્યવસાય કરવો, વ્યવસાયમાં જમ્પ કઈ રીતે લાવવો, પ્રગતિ કઈ રીતે થાય, વેપારી માણસને બનાવે છે, બુદ્ધિશાળી બનાવે છે. અને દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે હું મારી નોકરીમાં મારું પ્રમોશન થાય. પ્રમોશન એમને ઓછું થાય, કામ સારું કરે ને તો સામેવાળા વ્યક્તિને લાગે તો એનું પ્રમોશન એ થાય. કામ જરૂર છે અને કામ કરવા માટે વ્યક્તિએ મેધાવૃદ્ધિ, મહેનત તો માગે, પણ મહેનત એ પ્રોપર સાચી મહેનત હોય તો એ કામ આવે છે. તો એવું કહેવાય છે કે બુધદેવનો ઉપાય કરવાથી વ્યક્તિની પ્રગતિની રફતાર બહુ વધે છે, વ્યક્તિને આજીવિકામાં ફાયદો થાય છે, કેમ કે રફતાર વધે, કામ વધે તો આવક વધે. તો આ મગનો ઉપાય કરવાથી જ્યોતિષ પ્રમાણે, જ્યોતિષના મત પ્રમાણે મગનો ઉપાય કરવાથી તમામ લોકોની પ્રગતિ વધી જાય છે. જો પક્ષીને તમે અન્ય બીજું દ્રવ્ય પધરાવતા હોય તો સારી વસ્તુ છે અને પક્ષીને ખવડાવવું જોઈએ, પરંતુ જો મગ તમે ખવડાવશો ને એ પણ જો બુધવારના દિવસે ખવડાવશો 500 ગ્રામ અથવા 5 કિલો, કેમ કે બુધ દેવની વાત કરીએ તો અહીંયા ન્યુમરોલોજીની ભાષામાં જોઈએ તો બુધદેવનો નંબર જે છે 5 નંબર આવે છે.
તો જે કોઈ વ્યક્તિ ખવડાવે છે એ વ્યક્તિએ 5 નંબર પ્રમાણે 500 ગ્રામ મગ લેવા, કાં તો વધારે કદાચ ભગવાને શક્તિ આપી હોય તો 5 કિલો લો અને મગને લઈ બુધવારે માથા ઉપરથી 5 વખત ઉતારીને પોતાની પ્રગતિ માટે મનમાં સંકલ્પ કરીને એ પક્ષીને ખવડાવી દો. અને દર્શક મિત્રો કહું છું, આ ઉપાય તમે ચોક્કસ કરજો ને એનાથી તમને તમારા વ્યવસાયમાં બહુ ટૂંક સમયમાં તમને પ્રગતિ જોવા મળશે. અને આ અનુભવ અમે જાતે પણ કરેલો છે. હકીકતમાં જે અબોલા પ્રાણીઓ જે ખાતા હોય છે અને એ વખતે તમે ખવડાવતી વખતે જ્યારે મનના સંકલ્પ રજૂ કરો છો ને, હા એવું નથી કંઈક કરે એટલે આજે કરો કાલે થઈ એવું ના હોય, પણ આ વસ્તુને તમે કન્ટિન્યુ કરજો, પણ એનાથી ફાયદા તમને આગળ જતાં ચોક્કસ થાય છે. અને આમ જોવા જાય ને તો પક્ષીઓને ખવડાવવાથી પુણ્ય તો ચોક્કસ મળે છે. અને આ ઉપાય જ્યોતિષના મત પ્રમાણે છે, એટલે એક બાજુ પુણ્ય પણ છે અને એક બાજુ માણસની પ્રગતિ છે. અને એ મગ ખવડાવવાથી પ્રગતિ તો થાય, પણ બીજા ફાયદા કયા? ચંદ્રાત્મદો વિષ્ણુરૂપી જ્ઞાનીનો જ્ઞાની નાયક ગ્રહ પીડા હરોદારા પુત્ર ધાન્ય પશુપ્રદાહ. શાસ્ત્ર તો એવું કહે છે કે આનાથી બીજા ફાયદા, બુધથી પુત્ર સુખ મળે, સંતાનોનું સુખ મળે, જે કંઈ તમારા સંતાનો હોય ને એ સંતાનો તમારા સુખી બને અને એ સંતાનો તમને સાચવે. ધાન્ય અનાજ, પશુ ધાન્ય પુત્રનું સુખ પ્રાપ્ત થાય અને વ્યવસાયમાં પ્રગતિ કરાવે છે. હવે રહી વાત કે તમે જ્યારે આ ખવડાવતા હોય ત્યારે મનમાં સંકલ્પ કરજો અને શક્ય હોય તો હું જે 5 નામ બોલું છું આ 5 નામ બોલીને જ્યારે મગ ખવડાવતા હોય ત્યારે 5 વખત માથા ઉપરથી મગ ફેરવવા અને આ 5 નામ બુદ્ધદેવના ચોક્કસ બોલી જવાના. 5 નામ લખી લો. ઓમ બુધાય નમઃ, ઓમ બુધાય નમઃ પહેલું નામ. બુદ્ધદેવના 5 નામ બોલી 5 વખત માથા પરથી ઉતારી પછી ખવડાવી દેજો. બીજું નામ ઓમ બુદ્ધિમતે નમઃ, ઓમ બુદ્ધિદાતાય નમઃ, ઓમ ધનપ્રદાય નમઃ, ઓમ પશુપુત્ર ધાન્યપ્રદાય નમઃ, પશુપુત્ર ધાન્યપ્રદાય નમઃ. આ 5 નામ તમામ દર્શકોને ફરીથી નામ કહી દઉં. ઓમ બુધાય નમઃ, ઓમ બુદ્ધિમતે નમઃ, ઓમ બુદ્ધિદાતાય નમઃ, ઓમ ધનપ્રદાય નમઃ, ઓમ પશુપુત્ર ધાન્યપ્રદાય નમઃ, પશુપુત્ર ધાન્યપ્રદાય નમઃ. આ 5 નામ બોલીને ચોક્કસ મગનો ઉપાય કરજો અને આ ઉપાયથી તમારી પ્રગતિ ચોક્કસ થશે. દર્શક મિત્રો, બહુ સરસ મજાનો આજનો ઉપાય હતો મગનો અને પક્ષીઓને ખવડાવવાનો. અને આગળ પણ ભક્તિ સંદેશમાં શ્રેષ્ઠ ઉપાય, ધાર્મિક ઉપાય અને શાસ્ત્રના મત પ્રમાણે હું હંમેશા કહેતો રહીશ, કેમ કે આ કાર્યક્રમ તમારો છે અને ચોક્કસ આ કાર્યક્રમને રોજે રોજ આપ જોતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.